જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું Flavours of Kathiyawadના રસોડામાં. તો આજે આપણે બનાવીશું સાતમ આઠમ સ્પેશિયલ લાહા લાડવા, જે સૌરાષ્ટ્રમાં ખૂબ જ ફેમસ છે. તો ચાલો આપણે જોઈ લઈએ તેની રેસીપી. લાહા લાડવા બનાવવા માટે વિડીયોમાં બતાવ્યા પ્રમાણેની બધી જ સામગ્રી લઈ લીધેલી છે. તો ચાલો આપણે જોઈ લઈએ ત્રિકટની રેસીપી. લાડવા બનાવવા માટે અહીંયા પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધેલ છે. ચણાનો લોટ આપણે નોર્મલી જે ઘરમાં યુઝ કરતા હોય ભજીયા બનાવવા માટે તે જ લીધો છે. ત્યારબાદ આપણે તેમાં તેલનું મોણ નાખીશું. તેલ આપણે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. તેલનું મોણ નાખી બરાબર આપણે મિક્સ કરી લઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ત્રણથી ચાર મોટી ચમચી તેલનો યુઝ થયો છે અને આપણો લોટ સરસ મજાનો મુઠ્ઠી પડતા મોણનો થઈ ગયો છે. તમે મુઠ્ઠી વાળીને આવી રીતે ચેક પણ કરી શકો છો. મોણ નાખીને લોટ બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે નવસેકું પાણી કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરીને કઠણ એવો લોટ તૈયાર કરી લઈશું. અહીંયા આપણે પાણી થોડું થોડું કરીને જ ઉમેરીશું. જો વધારે એકી સામટું ઉમેરાઈ જશે તો લોટ ઢીલો થઈ જશે અને મુઠિયા અંદરથી નહીં ચડે, એટલા માટે આપણે થોડું થોડું પાણી જ એડ કરવાનું છે. લોટ બાંધવા માટે આપણે નવસેકા પાણીનો જ ઉપયોગ કરીશું. વધારે ઉકાળેલું કે એકદમ ઠંડુ પાણી પણ નહીં ચાલે. થોડું થોડું પાણી ઉમેરી અને આપણો સરસ મજાનો લોટ તૈયાર થઈ શકે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે કઠણ લોટ જ રાખવાનો છે. અહીંયા વધારે પડતો કઠણ પણ નહીં અને વધારે પડતો ઢીલો પણ નહીં, એવો મીડિયમ કઠણ લોટ રાખવાનો છે. લોટ બંધાઈ ગયા બાદ આપણે લોટને વધારે મસળીશું નહીં અને તેને રેસ્ટ પણ નહીં આપવા દઈએ. આપણે તરત જ તે લોટના મુઠિયા વાળી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા બધા જ લોટના મુઠિયા વળાઈને તૈયાર છે. ત્યારબાદ આપણે તેને આગળ તળવાની પ્રોસેસ કરીશું. તળવા માટે એક આપણે મોટા વાસણમાં તેલ લેવાનું રહેશે અને તે વાસણ ઊંડું હોવું જોઈએ. મુઠિયા વળાય ત્યાં સુધી આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ વધારે ગરમ ન થાય તેનું ધ્યાન રાખીશું. આપણે મુઠિયાને મીડિયમથી લો ગેસની ફ્લેમ ઉપર જ તળવાના છે. મુઠિયાને આપણે આછા ગુલાબી રંગના જ તળીશું. જો મુઠિયાને આપણે ગેસની હાઈ ફ્લેમ ઉપર તળી નાખીશું તો તે બહારથી તો સરસ મજાના ગુલાબી થઈ જશે, પણ અંદરથી તે કાચા રહેશે. તેથી આપણે તેને ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ તળીશું, જેથી તે અંદરથી પણ સરસ મજાના પાકી જાય. મુઠિયા નાખ્યા બાદ આપણે તરત જ તેને ઝારો નહીં અડાડીએ, થોડી વાર તેને ચડવા દઈશું અને ત્યારબાદ એને ઝારો અડાડીશું. તો અને ઘડીએ ઘડીએ જ પણ ઝારો નહીં અડાડીએ, જેથી તે છૂટા પડી જશે. એટલે આપણે તેને બરાબર પાકી જાય ત્યારબાદ આપણે થોડા ખાલી ફેરવવા માટેનો જ ઝારો અડાડીશું.
લોથી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચેડવતા ચેડવતા આપણા મુઠિયા સરસ મજાના ગુલાબી રંગના થઈ ગયા છે. તો આપણે તેને નીકાળી લઈશું અને બીજા મુઠિયા નાખી દઈશું. આપણા બીજા મુઠિયા તળાય ત્યાં સુધી આપણે ચાસણીની તૈયારી કરી લઈશું. ચાસણી બનાવવા માટે મેં એક અહીંયા જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે. તેમાં લોટ જેટલી જ આપણે ખાંડ ઉમેરી દઈશું અને ખાંડ ડૂબે તેટલું તેમાં પાણી ઉમેરીશું. અહીંયા મારે અડધો ગ્લાસ જેટલું પાણી વપરાયું છે. તળેલા મુઠિયા થોડા ઠંડા થાય ત્યારબાદ આપણે તેને વચ્ચેથી બે ભાગ કરી લઈશું અને થોડો ભૂકો કરી લઈશું, જેથી તે અંદરથી પણ ઠરી જાય. ઠરી ગયા બાદ આપણે તેને મિક્સરમાં ભૂકો કરી લઈશું. આપણા મુઠિયા એકદમ ઠંડા થઈ ગયા છે, તેથી આપણે તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. અહીંયા ધ્યાન રાખવાનું રહેશે કે મુઠિયા જરા પણ ગરમ ન હોય. જો મુઠિયા ગરમ હશે તો મિક્સરમાં ક્રશ કરતી વખતે તેમાં પાણી વળી જશે અને આપણા જે મુઠિયા છે તે લોચો થઈ જશે. તેથી આપણે અહીંયા ગરમ મુઠિયા નહીં લઈએ. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે આપણે મિક્સર ધીમું ફાસ્ટ કરી અને મુઠિયાને ક્રશ કરી લઈશું. આપણા મુઠિયા દળાઈને સરસ તૈયાર છે. તમે જોઈ શકો છો કે તેનો કેવો સરસ મજાનો ઝીણો ભૂકો થઈ ગયો છે. કદાચ જો એમાં કંઈ મોટું રહી ગયું હોય તો આપણે તેને ઘઉંને ચાળણા વડે ચાળી લઈશું, જેથી કરીને મોટા ભાગ નીકળી જાય અને તે મોટા ભાગને આપણે ફરીથી દળી લઈશું. મુઠિયાને ક્રશ કરતાં કરતાં આપણે સાઈડમાં મૂકેલી ચાસણીને પણ થોડી ચેક કરતા રહીશું. અહીંયા આપણી ચાસણી થોડી ચીપચીપી થઈ ગઈ છે. થોડી ચીપચીપી થઈ જાય ત્યારબાદ આપણે તેમાં દૂધમાં પલાળેલું કેસર અથવા દૂધમાં ફૂડ કલર ઉમેરીને આપણે એમાં એડ કરી દઈશું. ફૂડ કલર ઉમેરવો એ ઓપ્શનલ છે. ફૂડ કલર ઉમેરી દીધા બાદ આપણે ચાસણીને બરોબર ચડવા દઈશું અને તેને બે તારની થાય ત્યાં સુધીની કરવાની છે. ચાસણીને આપણે હાથેથી અથવા ડીશમાં ટીપું પાડીને ચેક કરી લઈશું. આપણી બે તારની ચાસણી થઈ જાય ત્યારબાદ આપણે તેમાં તૈયાર કરેલો મુઠિયાનો ભૂકો ઉમેરી દઈશું. આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે એટલે આપણે તેમાં મુઠિયાનો બધો જ ભૂકો ઉમેરી દઈશું અને તે થોડો થોડો કરીને ઉમેરતા રહીશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. બધો જ ભૂકો ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. બધો જ ભૂકો મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને થોડું ડીશમાં ઠારી અને તેનો લાડવો વળે એવું થઈ ગયું હોય તો તેને નીચે ઉતારી લઈશું. નીચે ઉતારી તેને એક ડીશમાં ઠાળી લઈશું અને થોડું તે હાથમાં પકડાય તે ટાઈપનું થાય ત્યારબાદ આપણે તેના લાડવા વાળી લઈશું. લાડવા વાળતી વખતે આપણે હાથમાં થોડું ઘી લગાવીશું અને સરસ મજાના લાડવા વાળી લઈશું. લાડવા વાળતી વખતે તૈયાર થયેલ મિશ્રણને આપણે થોડું બંને હાથ વડે મસળીશું અને ત્યારબાદ તેના લાડવા વાળીશું, જેથી તે ખૂબ જ સરસ વળશે.
આવી રીતે આપણે બધા જ લાડવા તૈયાર કરી લઈશું અને ઉપરથી બદામની કતરણ મૂકીને ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણે સરસ મજાના લાહા લાડવા. તો ચલો, તો આપણે તમને તોડીને પણ બતાવી દઈએ કે કેટલા સોફ્ટ બન્યા છે. તમે વિડીયોમાં જોઈ જ શકો છો કે કેટલા સરસ બન્યા છે. મોંમાં મૂકતા વેત જ ઓગળી જાય તેવા છે. તો આ સાતમ આઠમે તમારા ઘરે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કોમેન્ટ કરીને પણ જણાવજો કે તમારા ઘરે કેવા બન્યા હતા. અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલાય જ નહીં. તો મળીએ બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રામ રામ.